શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે દિવ્ય શક્તિ મંત્ર છે ને, એનો જાપ કરશું. ગણપતિ મંત્ર, ઓમ ગ ગણપતે નમઃ. વિષ્ણુ મંત્ર, ઓમ નમો નારાયણ નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. કૃષ્ણ મંત્ર, ઓમ નમો ભગવતે વાસુદેવાય. રામ મંત્ર, ઓમ રા રામાય નમઃ. શિવ મંત્ર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દેવી મંત્ર, ઓમ દુ દુર્ગાય નમઃ. સૂર્ય મંત્ર, ઓમ ધૂણી સૂર્ય આદિત્યાય નમઃ. ઓમ હિ સૂર્યાય નમઃ. ગાયત્રી મંત્ર, ઓમ ભૂર્ભુવસ્વ તત સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. મહાલક્ષ્મી મંત્ર, ઓમ હિમ શ્રી કમલે કમલાય પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ હિમ શ્રી મહાલક્ષ્મી નમઃ. ચામુંડા મંત્ર, ઓમ હેમ હેમ કલી ચામુંડાય વિચે નમઃ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. મારી ચેનલ સારી લાગી હોય તો લાઈક કરો, વધુમાં વધુ લોકોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.